શહેરમાંથી પસાર થતી મહત્વની ત્રણ કાંસોની યોગ્ય સફાઈ નહીં થઈ હોવાના શહેરના વિવિધ વિસ્તારોમાં નાગરિકોને પૂરતી પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હતો, ત્યારે રહી રહીને જાગેલા સત્તાધીશો દ્વારા હવે રૂપારેલ કાંસની સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. Vadodara શહેરમાં સરકાર કાર્ય પસાર થતી વિશ્વામિત્રી નદી સાંકડી અને નદીના પટ કપાતા દબાણો પણ થયા હતા, તો બીજી તરફ શહેરમાંથી પસાર થતી ભૂકી રૂપારેલ અને મછિયા કાંસની યોગ્ય સફાઈના અભાવે ગત વર્ષે Vadodara શહેરના નાગરિકોને પૂરની પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હતો અને કરોડો રૂપિયાનું નુકસાન વેઠવવાનો વારો આવ્યો હતો. પૂરની પરિસ્થિતિ બાદ રાજકીય અગ્રણીઓ અને નેતાઓ પણ નાગરિકોના રોષનો ભોગ બન્યા હતા. હાલમાં બે માસ બાદ જ્યારે ચોમાસું આવશે ત્યારે ફરીથી આ પરિસ્થિતિ ન સર્જાય તેના માટે સભામાં કાઉન્સિલરની રજૂઆત બાદ કોર્પોરેશનનું કુંભકર્ણની નિદ્રામાં પડેલું તંત્ર જાગૃત અવસ્થામાં આવ્યું હતું અને રૂપારેલ કાંસની સફાઈની કામગીરી હાથ ધરી હતી. રૂપારેલ કાંસમાં હાલ સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી ટ્રીટ કરેલું પાણી કાચમાં છોડવામાં આવી રહ્યું હોવાનું અધિકારીઓએ જણાવ્યું હતું, પરંતુ રૂપારેલ કાંસમાંથી જે પાણી સંદેશ ન્યૂઝની ટીમે નિહાળ્યું હતું તે જોતા જ આશ્ચર્યચકિત થઈ ગયા હતા અને ખૂબ દુર્ગંધ દૂષિત દુર્ગંધ મારી રહ્યું છે. તો બીજી તરફ કચરાના અસહ્ય ઢગલા જોવા મળ્યા હતા, જેને મશીન દ્વારા કચરાને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે કચરો બહાર કાઢતા હતા તે પાણી સાથે આવતો હોય પરત પાણી સાથે પણ પાછો જઈ રહ્યો હોવાનું પણ દ્રષ્ટિગોચર થઈ રહ્યું હતું. અને હાલમાં જ રૂપારેલ કાંસ નજીક આવેલ દર્શનમ એન્ટિકામાં રહેતા રહીશોએ બહાર બેનરો ભરાવીને તંત્ર સામે રોષ ઠાલવ્યો છે. હાલ જે પ્રમાણે સફાઈ થઈ રહી છે તે જોતા સ્પષ્ટ લાગી રહ્યું છે કે આગામી દિવસોમાં પણ જો કાંસમાંથી નીચે જામેલો સ્લજ બહાર કાઢી કડી ઊંડી અને પહોળી કરવામાં નહીં આવે તો પાણી ભરાવાની સમસ્યા યથાવત રહી શકે અને નાગરિકોને અતિશય દુર્ગંધનો સામનો કરવો પડી શકે.
આપ આપની જોડે રેકોર્ડિંગ હશે, આપ જોઈ શકો છો. એ જ વાત મેં ગઈકાલે પણ કીધી હતી કે લગભગ આ હજી ટેન્ડરમાં છે, દોઢેક મહિનામાં આ કામગીરી પૂરી થશે.
એમનો આક્ષેપ છે કે બબ્બે મહિનાથી આપ જવાબો નથી.
એમનો આક્ષેપ બે બે મહિનાથી જવાબ આપ્યો નથી એવો છે, પણ મેં જ્યારે પહેલી વાર મિટિંગ થઈ હતી ત્યારે પણ કર્યું હતું. આ રહ્યો મારો મોબાઈલ. એમણે રૂપારેલ કાંસ વિશે કંઈ બી પૂછ્યું હોય તો આપ પણ જોઈ શકો છો. એમના બધા આ બધા એમના મેસેજીસ મારી જોડે છે. આ રહ્યું આપની સામે આ મારો મોબાઈલ, આપ જોઈ શકો છો રૂપારેલ કાંસની કેટલી વાત કરી છે. પહેલી વાત, એક સેકન્ડ. બીજી વાત, રૂપારેલ કાંસમાં જ્યારે એમણે કીધું ત્યારે એમણે એમને જવાબ આપ્યો કે આ રીતે અમે કામગીરી કરશું. આ બધી તમે તમારી જોડે રેકોર્ડિંગ હશે, મીડિયા જોડે બી હશે, લોકો જોડે પણ હશે, જોઈ શકે છે. મેં જવાબ આપ્યો હતો કે રૂપારેલ કાંસમાં આ રીતે કામગીરી થશે, મહાનાળામાં આ રીતે કામગીરી થશે. ત્યાર પછી એમને ઉગ્ર થયા તો એ એમની રીતે એમને ઉગ્ર થયો હશે, એમાં હું કંઈ કમેન્ટ ના કરી શકું.
કોઈ ઓપરેટર હતું એવું માનો છો?
મને કંઈ જ ખબર નથી કે કઈ રીતે ઉગ્ર થયા, એમના મનમાં શું ચાલે છે. એમણે જવાબ મહાનાળાનો વિષય મૂક્યો.
ફરી ફરીને હું એક જ વાત કહું છું કે જ્યારે પહેલી વાર પ્રેઝન્ટેશન કર્યું ને એનું રેકોર્ડિંગ હોય તો પણ આપ ચકાસી શકો છો. એમાં પણ આ નાળાની મેં વાત કરી હતી. વૃંદાવન પરિવાર ચાર રસ્તા એને તોડીને સ્લેબ તોડીને કામગીરી કરવાની એ પણ વાત કરેલી છે અને એ કામ કરવાના છે. એના ટેન્ડરો જસ્ટ હમણાં ચાર દિવસ પહેલા ફાઇનલ થયા છે અને અમારી જોડે બે મહિના જેવો સફિશિયન્ટ ટાઈમ છે. જ્યારે વિશ્વામિત્રીની વાત થઈ હતી ત્યારે વિશ્વામિત્રી બી આપણે પહેલા ચાલુ કરવાના હતા, અત્યારે ટેન્ડર ફાઇનલ થયું છે, અત્યારે ચાલુ. વિશ્વામિત્રીનું કામ પણ હજી પાંચ ટકા જેટલું જ પૂરું થયું છે. એટલે બધા કામો હવે શરૂ થયા છે અને નેક્સ્ટ હંડ્રેડ ડેઝમાં મારે પૂરા કરવાના છે જૂન દસ સુધી. આ વાત મેં ગઈકાલે પણ એમને કીધેલી અને ગઈકાલે આ વાત બિલકુલ સાફ કીધી હતી કે રૂપારેલ કાંસને અમે પહોળી કરવાના છીએ, ડબલ ચેનલ બનાવવાના છીએ, મહાનાળામાં પુશિંગ કરવાનું છે અને એ પછી આ પ્રશ્ન આપણે હાથમાં લઈએ. અત્યારે હું સ્લેબ તોડીને કામગીરી કરું અને સ્લેબના ઢાંકણ ના આવે પ્રિકાસ અને કોઈ દુર્ઘટના થાય તો એના માટે થઈને અમે પહેલાં પ્રિકાસ મંગાવવા માંગીએ છીએ અને પછી બધી સ્લેબના ઢાંકણ તોડી અને એમાં એને સાફ કરીને મૂકવા માંગીએ છીએ.
ક્યાં મોટરની
તો સાહેબ, સવાલ એ છે, મિસલીડ કરવામાં આવ્યા છે એમને, એવું માનો છો તમે?
એ એમને પૂછવું પડે, મને એમાં કંઈ ખબર નથી.
મોટર ક્યાં માંગ કરી હતી? નવી મોટરો ચેરમેને કીધું કે લાયા છે પણ આપવામાં નથી આવતી.
એવું જરાય નથી. બધે ખાલી આ જ નહીં, મહાકાંસમાં નહીં, આપ કાંસમાંથી પાણી કાઢીને નાખશો ક્યાં? રૂપારેલમાં, બીજી જગ્યાએ, છેલ્લે તો વિશ્વામિત્રીમાં આવશે, છેલ્લે તો રૂપારેલમાં આવશે. તો જ્યાં સુધી રૂપારેલનું નાળું પહોળું નહીં થાય ત્યાં સુધી આ એક્ટિવિટી અમારી દ્રષ્ટિએ નિરર્થક છે અથવા એનો સદુપયોગ અથવા એનો જેટલો ઉપયોગ મળવો જોઈએ એટલો ન મળે. એટલે અમે એમને કહીએ છીએ. અને બે મહિના સુધી ફેરવવાની વાત જ નથી. અત્યારે ટેન્ડર હમણાં ફાઇનલ થયા છે. કોઈ અમને એમ કહે કે વિશ્વામિત્રીમાં તમે જાન્યુઆરીમાં કીધું હતું અને માર્ચમાં કામ ચાલુ થયું હતું, ટેન્ડર હમણાં જ ફાઇનલ થયા છે. જ્યારે ટેન્ડર ફાઇનલ થાય, જ્યારે વર્ક ઓર્ડર અપાય તેમ છતાં કામ ના ચાલુ કરી કરીએ તો એ કહેવા કહે તો એમની વાત વ્યાજબી છે. ટેન્ડર હજી એનું ફાઇનલ જ નથી થયું અને મેં ખાતરી સાથે કીધું છે કે ટેન્ડર પ્રોસેસમાં છે, પંદરેક દિવસમાં ફાઇનલ થશે અને જૂન પહેલાં આ કામગીરી પૂરી કરવામાં આવશે.
સર, મુખ્યમંત્રી કાર્યાલય કે ગાંધીનગર કાલની ઘટનાને લઈને કંઈ તમે ધ્યાન દોર્યું છે?
ના, હજી સુધી મેં ધ્યાન દોર્યું નથી અને પણ મારા હું ધ્યાન દોરીશ.
અચ્છા, એવો કંઈ નિયમ ખરો કે આ રીતે કોર્પોરેટર તમારી સાથે જે વર્તન કર્યું છે તેના ઉપર કંઈ એક્શન અહીંથી લેવામાં આવે?
અમે એમાં કોઈ એક્શન નથી લેતા. જે સભાનું સંચાલન છે મેયરશ્રી કરતા હોય છે, સંચાલન કઈ રીતે કરવું એમનો વિષય છે. એટલે અમે જ્યારે જે ઉગ્રતાથી બોલતા હતા ત્યારે અમે મેયરશ્રીનું ધ્યાન દોર્યું હતું કે આપણે એમને ચૂપ કરાવવા જોઈએ તો હવે પ્રોપર કન્ડક્ટ ઓફ સભા.